હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે નવ વાગે ઉઠી ગયા હતા. ટાઈમ જે પ્રમાણે નવ વાગે ઉઠીને તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા, ફ્રેશ થઈ ગયા હતા અને પછી વ્લોગ ચાલુ કર્યો છે. હા, આજે કામનો થોડો લોડ રહેશે મારે, કેમ કે શનિ રવિની બે રજા આવી હતી, તો ક્લાયન્ટોના મેસેજો ભેગા થયેલા છે, તો એ બધા મેસેજો ઉપર મારે રિપ્લાય કરવા પડશે અને એમને જે કામ આપ્યું હતું એ કામ કરવું પડશે. તો મિત્રો, આ આજનો વ્લોગ પણ આપણે કન્ટિન્યુ કરીએ છીએ અને આગળ તમને બતાવીશું જે પણ કરીશું એ. મિત્રો, તમે વશ મૂવી જોયું હશે ગુજરાતી, જેનું બોલિવૂડમાં પણ કોપી થયું છે shaitaan તરીકે, અને એ મૂવીનો બીજો ભાગ લેવલ ટુ આવે છે સત્યાવીસ ઓગસ્ટે. તો મેં અત્યારે એનું ટ્રેલર જોયું, દસ દિવસ પહેલાં ટ્રેલર રિલીઝ થયું હતું, મેં જોયું આજે છે. તો ગજબ ટ્રેલર હતું અને અલગ જ લેવલનું બનાવ્યું છે ગુજરાતી મૂવી અને આ ટાઈપનું, એટલે ઇન્ટરેસ્ટ આવે એવું છે. તો સત્યાવીસ તારીખે જોવા તો જવું જ પડશે પહેલાં. તમે પણ જુઓ ટ્રેલર એનું, ગજબ બનાવ્યું છે. તો મિત્રો, આજ તો કંઈ વધારે કર્યું નહોતું, કેમ કે મેં તમને કીધું હતું જેમ ક્લાયન્ટના વધારે બહુ મેસેજો આવ્યા હતા, તો બહાર પણ નહોતો ગયો અને બસ કામ કરી ગયો અને થોડી ઘણા રિલેક્સ થવા માટે બુક વાંચતો હતો. તો એક એરી બુક આખી વાંચી લીધી છે, Rich Dad and Poor ડેડવાળી. તો એનું લખાણ છે જે રોબર્ટ કિશ કિશિયોસાકી એને કરેલું છે. ટૂંકમાં વર્ણવું ને તો એ નાણાકીય, જેમ કે પૈસાની એ કેવી રીતે પૈસાનું આપણે મેનેજમેન્ટ કરવું એના વિશે થોડું એને સમજાયેલું છે અને એને એક્ઝામ્પલ આપેલા છે કે એના ગરીબ, એક ગરીબ માણસ, મધ્યમ વર્ગવાળો માણસ કેવી રીતે વિચારે છે અને એક અમીર માણસ કઈ રીતેનું વિચારે છે કે કઈ પૈસા કઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરે છે, રોકાણ કરે છે, કેવી રીતે કરે છે, એના રિલેટેડ એને બધું સમજાયેલું છે બુકમાં. અને મોસ્ટલી આમાં એવું છે કે ગરીબ માણસ, મીડિયમ જે છે, મીડિયમ રેન્જવાળા, એમની એક જ મેન્ટાલિટી હોય છે કે છોકરો ભણે, એનું એજ્યુકેશન સારું થાય અને એ સારી નોકરી લે, એના રિલેટેડ એને સમજાયેલું છે. અને જે અમીર માણસ છે એ એના છોકરાને એવી રીતે મેન્ટાલિટી આપે કે આપણો પૈસો કઈ રીતે આપણા માટે કામ કરે એવું છે. અને હા, બસ એ બુક વાંચી હતી અને આટલું હતું એના રિલેટેડ. તો બીજું, હા, મારી વેબસાઇટ છે પોતાની, જે પ્રો બ્રેઇન સોલ્યુશન કરીને છે. તો આ મારી અને મારા પાર્ટનર, જે કાલે વિડીયો મેં મૂક્યો હતો, પાર્ટનર મારો ફ્રેન્ડ હતો એ, અમે બંને પાર્ટનરશીપમાં છીએ. તો આ મારી વેબસાઇટ છે. પ્લસ આ થોડાક પ્રોજેક્ટો અમે પૂરા કરેલા છે, ખાસા કર્યા છે, પણ આ જે અમારા લેટેસ્ટ લેટેસ્ટ છે એ બધા મૂકેલા છે. અને હા, આ મારી પ્રોફાઇલ છે જે વેબસાઇટમાં મૂકેલી છે. આ ક્લાયન્ટોના રિવ્યૂ છે, અમે બંને જે સર્ટિફિકેટો કલેક્ટ કરેલા છે એના વિશે છે. આ રીતેનું છે અમારું. આ મારી વેબસાઇટ છે. અમે ખાસી બધી સર્વિસો પણ પ્રોવાઈડ કરીએ છીએ આ રીતે વેબસાઇટની રિલેટેડ. પોર્ટફોલિયો પણ બતાવું તમને. આમાં પોર્ટફોલિયો છે કે જે પણ જેટલા અમે પ્રોજેક્ટો કરેલા છે એના રિગાર્ડિંગ. તો આ રીતેનું છે. પ્લસ બ્લોગિંગ છે અને કોન્ટેક કરવા માટેનું કોન્ટેક છે, કોન્ટેક પેજ છે, આ રીતે છે. બ્લોગ અમે લખતા રહીએ છીએ અમુક અમુક વાર. અને કોન્ટેક અસ છે, હા, જોઈ લો, જે તમારે કોન્ટેક કરવો હોય તો આમાં મેસેજ નાખી શકો. તો આ મારી પાર્ટનર પંકજ જોડેની વેબસાઇટ છે અને અમે બંને જોડે કામ કરીએ છીએ અમુક અમુક પ્રોજેક્ટોમાં, અને બીજા અમુક મારા પર્સનલ પ્રોજેક્ટો ચાલતા હોય છે એમાં હું કામ કરતો હોઉં છું. તો મિત્રો, આજનું આટલું જ છે. બીજું કંઈ હશે તો જોઈશું કે કેમ કે હવે તો હું ક્યાંય બહાર જવાનું નથી અત્યારે, હવે ઘરે આરામ જ કરીશ, કેમ કે સવારનો કામ કરતો હતો. તો મિત્રો, હા, અને પેલું મૂવી જે વન્સ લેવલ ટુ આવે છે એ પણ જોજો તમે, આવવાનું છે ત્યારે, કાં તો અત્યારે ટ્રેલર જોઈ આવજો, તમને સારું લાગશે. તો મિત્રો, આજનો વિડીયો આટલો જ રાખીએ છીએ. તો મિત્રો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. સબસ્ક્રાઈબ કરો, કેમ કે અત્યાર સુધી તમે ખાસો સપોર્ટ કર્યો છે, એકસો બાવન જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા છે મારા. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો મારો જોતા રહેજો. ચલો, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.